સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા જે અમખસોડી એક અગત્ય ઘટના જે દુઃખદ હિંસક ઘટના સામે આવી છે કે અહીંયા ઝૂલામાં સૂતેલી માત્ર વર્ષની બાળકી ગળાફાંસો ખાધેલી જે હાલતમાં મળી આવતા જે પરિવાર ભારે શોકની લગાવણી ચલાવી રહી છે. ઘટના માતા પિતા લાલ લાલબત્તી સમાન કિસ્સો. પ્રાપ્ત માહિતી અનુસાર કે ભેસ્તાન વિસ્તારમાં સંગમ સોસાયટી વિસ્તારમાં મહિલાએ પોતાની એક વર્ષની બાળકીને ઝૂલામાં સુવડાવી ઘરના કામ વ્યસ્ત કરતી બાળકીની સુરક્ષા માટે માતાએ તેના પેટના ભાગે રૂમાલ બાંધ્યો હતો, પરંતુ કમનસીબે રૂમાલમાં ખસીને બાળકી ગળામાં ભાગી આવી ગયો અને ફાંસો બની ગયો. જેમાંથી માતા અને બાળકી ઝૂલામાં ફાંસી લટકતી હાલતમાં જોવા મળતા માતાના હોશ ઉડી ગયા, જેમાંથી તાત્કાલિક બાળક નીચે ઉતરી ગભરાયેલા માતા તરત જ બાળકને લઈને નજીક સિવિલ હોસ્પિટલ દાખલ. હોસ્પિટલના તબીબે બાળકીને મૃત જાહેર કરી. તબીબે જણાવ્યું કે ગળાફાંસો લગાવવાના કારણે બાળકીનું શ્વાસ રૂંધાઈને જવાય મોત. તેમાંથી આકસ્મિક મોતને પરિવારને ભારે આઘાત લાગ્યો છે. શોકની લાગણી ઘટના માતા પિતાના લાપરવાહીને કારણે જેમાંથી ગંભીર ચિંતા ઊભી થઈ કે પોલીસ ઘટનાની અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસમાં તપાસ કરીને જે ચેતવણી સમાન કે નાના બાળકોની દેખરેખ રાખવામાં કોઈપણ પ્રકારની બેદરકારી ન રાખવી. જેમાંથી પહેલાં સુરતમાં રહેવાથી એક હમસવી ગયું, જેમાંથી જે કતારગામમાં પણ જ્યાં ગંભીર રીતે ચૌદ માર્ચની મોડી રાતે કતારગામમાં છ વર્ષની બાળકીનું પણ અપહરણ થયું, જેમાંથી ચકચાર મચાવી દીધો અને બાળકીને પરિવારના સાથે કતારગામ વિસ્તારમાં જે ઈ વ્હીલ ચાર્જિંગમાં તેમાંથી સૂઈ ગયા, જેમાંથી રાત્રિના એક જણે શખ્સ આવ્યો, તેમાંથી બાળકી ઉચકી લઈ ગયો.